જય માતાજી મિત્રો, ગઈકાલે આપણા ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ અને દરેક સમાજના કલાકારોનો અને આગેવાનો.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિક્રમભાઈ ઠાકોર સાહેબ સાહેબ એટલે તમને સાહેબ કીધું એટલે તમે કદાચ ઓળખતા ના હોય, હું તમને જણાવી દઉં. વિક્રમભાઈ ઠાકોર એટલે કે જે આપણે નાના હતા ત્યારે એમના ફિલ્મી જોવા માટે આપણે પચાસ કિલો વીસ કિલોમીટર આપણે પોતાની સાયકલ લઈને જતા હતા, એવા વિક્રમભાઈ ઠાકોર અત્યારે જે વિરુદ્ધ ચાલી રહ્યો છે. તો ખરેખર મિત્રો, અમે જ્યારે નાના હતા તો વિક્રમભાઈ ઠાકરનું એક ફિલ્મ આવ્યું હતું, એકવાર પિયુને મળવા આવજે, એ પછી આપણે બે વફા પરદેશી. એ ફિલ્મે એ ફિલ્મ અમે દિવસની અંદર પાંચથી દસ વખત જોતા હતા, એ ફિલ્મની અંદર જોતા હતા વિક્રમભાઈ ઠાકોરને. પરંતુ અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, સોશિયલ મીડિયાના જમાના માધ્યમથી અમને વિક્રમભાઈ ઠાકોર બી મળે છે, વિક્રમભાઈ ઠાકોર સાહેબ સાથે પણ વાત થાય છે, એ અમને ગર્વની વાત છે. અત્યારે જે વિવાદ ચાલી રહ્યો છે, વિરુદ્ધ લોકો કરી રહ્યા છે કે વિક્રમભાઈ ઠાકોર સાહેબ છે, અત્યારે જે વિધાનસભાની અંદર જે મિટિંગ થયું હતું એની અંદર આખા ગુજરાતના કલાકાર કે આખા ગુજરાતના એટલે સૌરાષ્ટ્રથી લઈને મધ્ય ગુજરાત સુધી અને મધ્યપ્રદેશ સુધીના તમામ કલાકારો ત્યાં આગળ આવ્યા હતા. પણ એને બધા લોકોને સન્માન કરવામાં આવ્યું હતું. અને વિક્રમભાઈ ઠાકોર તો આપણે કીધી દીધું, કહી દીધું તમને પહેલાંથી જ કે સુપરસ્ટાર છે, ગુજરાતના મોટા કલાકાર છે અને સાથે સાથે એક્ટર છે અને ફિલ્મી સ્ટાર પણ છે. તો આને લઈને આખા ગુજરાતની અંદર મોટો વિવાદ થયો છે. સૌથી પહેલાં તો હું તમને હું જણાવી દઉં કે આ E.K. CHANNEL કોઈપણ પક્ષ કે કોઈ પણ સમાજને કે કોઈ પણ પક્ષને વિરુદ્ધ કરતી નથી. ગુજરાતની અંદર, ભારતની અંદર જેટલા પણ પક્ષ છે, જેટલા પણ સમાજ છે, તમામ સમાજ સાથે સાથે મળીને કામ કરીએ છીએ, સાથે મળીને આપણું કામ બતાવીએ છીએ. કોઈ પણ પ્રકાશને, કોઈ પણ પ્રકાર કે કોઈને કોઈ આપણે વિરુદ્ધ કરવાથી કોઈ પણ ફાયદો મળતો નથી. તો આ E.K. CHANNEL એવી ચેનલ છે, કોઈને વિરુદ્ધ કરતી નથી. સો ખાલી આપણે વાત કરવા જઈ રહ્યા છે વિક્રમભાઈ ઠાકોર સાહેબ સાથે કે ભાઈ અત્યારે જે સોશિયલ મીડિયાની દુનિયામાં જે ચાલી રહ્યું છે કે વિક્રમભાઈ ઠાકરે વિધાનસભાની અંદર જે સાહેબને બોલાવવામાં આવ્યા હતા ત્યાં વિક્રમભાઈ ઠાકોરને ત્યાં આમંત્રણ ન આપ્યું હતું. એને લઈને જે વિક્રમભાઈ ઠાકોર સાહેબે જે વિરોધ કર્યો છે કે ભાઈ અમારા ઠાકોર સમાજ અને ક્ષત્રિય સમાજના લોકોને કે અમને કે સરકારી કાર્યક્રમની અંદર બોલાવવામાં નથી આવતા. તો સરકારી કાર્યક્રમની અંદર બોલાવવામાં નથી આવતા, કેમ નથી બોલાવવામાં આવતા એવું જે અત્યારે મીડિયાની અંદર ચાલી રહ્યું છે. પહેલાં પણ તમને જાણકારી આપી દીધી કે ભાઈ વિક્રમભાઈ ઠાકરને કેમ બોલાવવામાં નથી આવતા અને આપણે કોઈ સમાજ સાથે કંઈ વિરોધ નથી કરતા, પણ જે આપણને હકીકત જાણવા મળે છે, અમે ત્રણથી ચાર દિવસના અગાઉ અમે જાણતા હોઈએ છીએ કે અમને માહિતી શું મળે છે, કે આની અંદર શું માહિતી છે, કે શું તમને બતાવવા સુધી કે શું તમને માર્ગદર્શન આપવાના હોય છે, એ બધી માહિતી અમે જાણતા હોય છે. કે અત્યારે જે ચાલી રહ્યું છે કે ભાઈ વિક્રમભાઈ ઠાકોર સાહેબ એવું કહી રહ્યા છે કે ભાઈ કે બધા સમાજના લોકોને બોલાવવામાં આવે છે, પણ ઠાકોર સમાજના લોકોને બોલાવવામાં નથી આવતા. અને જે વિધાનસભાના અધ્યક્ષ એ પણ બોલી રહ્યા છે કે ફિલ્મી સ્ટારના કલાકારને બોલાવવા માટે બાકી છે, અમને બોલાવીશું. અને અત્યારે જે વિવાદ ચાલી રહ્યો છે ક્ષત્રિય સમાજને ઠાકોર સમાજને, આને લઈને તમારે શું, તમે કોને સપોર્ટ કરો છો એ comment બોક્સમાં અવશ્ય જણાવજો. પણ સપોર્ટ કોને કરો છો એ એ એ વાત આપણે ચેનલ જોડે કોઈ ઉલ્લંઘન નથી કરતી, કોઈ વિરુદ્ધ નથી કરતા. ખાલી આપણે જણાવવાનું હોય છે કે સોશિયલ મીડિયાની અંદર શું ચાલી રહ્યું છે, તમને માહિતી શું આપવાની હોય છે એ અમારું કામ હોય છે, એ માહિતી તમને આપતા હોય છે. તો E.K. CHANNEL કોઈ પણ પ્રકારની કોઈ કોઈ પક્ષને કે કોઈ કોઈ સમાજને વિરુદ્ધ નથી કરતી. આ જાણકારી તમને સારી લાગતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને શું કહેવા માંગો છો એ અવશ્ય comment બોક્સમાં જણાવજો. કેમ કે ગુજરાતની અંદર અત્યારે સોશિયલ મીડિયાની દુનિયા પર આ ખૂબ ચાલી રહ્યું છે. આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. આપણે સરસ મજાની વીડિયો સાથે જરૂરથી મળીશું.